Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે આપણા બ્લોગની પણ શરૂઆત કરી દઈ. જો વિજયનું ટિફિન રેડી થઈ ગયું છે અને ટિફિન ભરાય છે અને એક બાજુ નાસ્તા પાણી પણ રેડી થઈ ગયા છે. હાલો તમે બધા નાસ્તો કરવા.
ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? ચાલો પહોંચી જાવ જો નાસ્તો કરવા, ભાખરી, ચા ને પાપડ. ચાલો મેડમ, ચાલો.
કાલે બુધવારે નાસ્તો બદલશે સવારે કા?
હા, કાલે બદલે હો.
બુધવારે બદલે, એક દિવસ ચેન્જ થાય.
હા, એક દિવસ ચેન્જ થશે.
હા, સારું હાલો, આજ તો હું તમારે હારે નાસ્તો કરી લઉં.
હા, તે આવી જાવ, હાલ્યો હાલ.
આજ તો કાંઈ મમ્મી નથી, નહીં તો તો વળી બે મા દીકરી પછી કરીએ નાસ્તો.
હા, પહોંચી જાવ. હા, તો હજી સાંભળે ને, એક બે દી તો સાંભળે.
હા, સાંભળે જ ને લે. હા સારું હાલો, નાસ્તો કરી લે, પછી થોડું કામ કરી લો, પછી મળીએ. કાવી જાય.
હમ.
ચાલો, ઘરનું બધું વાસી કામ થઈ ગયું છે અને આપણે થઈ ગયા છીએ ફ્રી. ફ્રી થઈ ગયા અને આજ તો આપણે સાવ એકલા થઈ ગયા. હવે ઉત્સવ સ્કૂલે વયો ગયો, વિજય એ દુકાને વયા ગયા. હવે ટાઈમ જાતો નહોતો ને સરસ મસ્તીનો જો મારે અહીં બારીએ તડકો આવે, એટલે અત્યારે શિયાળાનો તડકો તો મીઠો લાગે, એટલે મેં કીધું લાવ બેઠી બેઠી હવે થોડુંક લસણ ફોલ લો, કારણ કે લસણવાળી ચટણી ખલાસ થઈ ગઈ છે. હવે થોડીક છે તો મેં કીધું લસણ ફોલેલું હોય તો ચટણી ખંડાઈ જાય. તો હાલો હવે હું લસણ ફોલી લઉં. જો આપણું લસણ એ રેડી છે અને હવે ફટાફટ ફોલી નાખીએ. ત્યાં થોડીક વાર થશે ત્યાં ઉત્સવ આવી જશે. હાલો, જો ઉત્સવ સ્કૂલેથી આવી ગયો છે અને પોતાનો મોબાઈલ ચાર્જિંગમાં મૂકે છે. મેં કાંઈ મૂક્યો હોય નહીં. હવે નાવા જઈશ. હાલો ભાઈ, નાવા જાઉં ને? તું નાઈ લે ત્યાં હું રોટલી કરી લઉં. સરસ, ભૂખ લાગી ને?
ભૂખ લાગી છે.
હાલ નહીં નહીં, જા કપડાં બપડા બધું જો અહીં તૈયાર રાખ્યું. જો ઉત્સવ અમારે બધું આવતા હોય તો અસ્ત વ્યસ્ત કરી નાખે હો. ધોયેલા ને મેલા ને જો યુનિફોર્મના ને કપડાં ને પહેરવાના ને બધું. જો બાથરૂમમાં વિડીયો ચાલુ કર્યો ને એટલે ફટાફટ બાથરૂમમાં ગયો, ને તો જાતો જ નહોતો.
ચાલો તો હવે હું થઈ ગયો છું ફ્રેશ અને આપણે જમવામાં બની ગયું છે બધું, હવે લેવાય છે.
હા હો, લેવાય છે, થઈ ગયું. છાશ લઈ લઉં હવે.
હા, લઈ લે હાલ. શાક શેનું છે આજે?
ગુવાર બટેટા,
હમ.
ગુવાર બટેટાનું શાક છે અને તારા માટે મારા માટે બે મા દીકરા માટે સલાડ કર્યું.
કાંઈ વાંધો, હાલો જમી લઈ હવે.
હવે જમી લઈ. ચાલો, બપોર પછીના ચાર વાગી ગયા છે અને સરસ મજાની ચા પાકે છે. આજ તો આપણે ચા એકલા પીવાના, ઉત્સવ તો કઈ ચા પીતો નથી અને હજી સૂતો છે. તમે હાલો હવે હું ચા પી લઉં. અને હમણાં તો એવું થાય ને આપણે બે અઢી વાગે નવરા થાય અને માંડ સુવાની તૈયારી કરીએ ને જેવું હજી તો આમ એમ થાય કે હવે ઊંઘ આવે છે ત્યાં ફોન આવે.
એક વખત ઉત્સવમાં રિંગ વહી ગઈ કંપનીવાળાની, એને રિચાર્જ પૂરું થાય છે એટલે. વળી પાછી જરાક ઊંઘ આવી ત્યાં બેનનો ફોન આવ્યો, એટલે હમણાં બપોર પછી ચારે જ કોક કોકનો ફોન આવે ને આપણી ઊંઘ બગાડી દે, પછી કંઈ આવે નહીં. એટલે વહેલું ઉઠી જવું પડે, નહીંતર મને તો છે ને સાડા ચાર વાગે ઉઠવાની ટેવ. પણ હમણાં કોક કોકનો ફોન આવે ને લોહી પીએ એટલે નીંદર ઉડી જાય. કાંઈ વાંધો નહીં, હાલો હવે ચા પી લઈ. જો ચા બને છે, જો મસ્ત મસાલાવાળી ચા બને છે. હાલો એકલા એકલા ચા પીવી છે, કોઈને ચા પીવી હોય તો આવી જાઓ. ત્યાં હમણાં ઉત્સવે ઉઠી જશે. હાલો હવે અંધારું થઈ ગયું ભાઈ, દિવસ આથમવા આવ્યો, ઘરે નથી આવવું? હા અદા શું કે, શું બોલતા બોલતા ચિરાગ? હા સ્કૂલેથી આવીને ચગાવતો હોય એટલે ને કા, એટલે એક કલાક તો ચગાવવી જ પડે ને. તું સવારમાં આવતો હશો ને અગાસીએ? નહીં? હા તારી પાસે નથી બેટા પતંગ?
हाँ, मेरे पास तो घर पे पड़े ही।
ઘર પે પડી હે.
ये जो चला रहा है ना, ये भी मेरा ही।
ઓકે હાલો આવજે, હું જાઉં હો ભાઈ ઘરે, ચગાવી લ્યો ભાઈ.
ચાલો તો શું છે આજે રસોઈમાં?
આ તો દરરોજનું હોય એ પ્રમાણે જ છે, શાક ભાખરી ખીચડી. તારું પ્રિય શાક સેવ ટમેટા. તો હવે તાર ડેડીની તકલીફ થાય,
એને ખાલી ટમેટાનું જોઈએ.
એને ખાલી ટમેટાનું જોઈએ. પૂછીશ હમણાં, પેલા તો ખીચડી ભાખરી કરી લો ત્યાં આવી જાય. સેવ ટમેટાનું ખાય તો ભલે, નહીંતર એને નકરા ટમેટાનું વઘાર દે. અને આપણા બે મા દીકરા માટે સેવ ટમેટાનું. અને પછી કાલ તાર ડેડીની રજા છે ને, મારા દીકરાને કાલ કાંઈક બનાવી દઈશ હો.
કાલ આપણે હાલે ગમે હોય
કાલ બનાવી દઈશ, કાલ લઈ દઈશ, કાંઈક કાંઈક બનાવી દઈશ.
જોઈએ. એટલે અત્યારે કંઈક બનાય.
અત્યારે કામ ખાવા માંડ્યું, ભૂખ લાગી ગઈ, હજી તો હમણાં નાસ્તો કર્યો.
ના ના ભૂખ નથી લાગી એમ તો કે તારા બબ્બે બનાવવાના થાય ને તો તારું વહેલું થઈ જાય ને.
પેલા ભાખરી કરી લો, સેવ ટમેટાનું શાક ઠંડુ થઈ જાય ને તો ન ભાવે, એ ગરમ ગરમ મજા આવે, એટલે એ છેલ્લે કરી.
કાંઈ વાંધો નહીં. ડેડીને પૂછ લે ટમેટાનું ખાવે કે સેવ ટમેટાનું હાલશે.
નહીતર એને તો આપણે કાઢી જ દઈએ, એને નકરા ટમેટાનું નાખું છે, ટમેટાનું.
બનાવી લે તો.
હા.
ચાલો, ડેડી આવી ગયા છે હવે.
હા હો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવી ગયા, ચાર્જિંગમાં મોબાઈલ મૂકશું.
બરાબર છે. હા, તો અમે ડિસ્કશન અમારે એ હાલતું હતું, તમારે આ ટમેટાનું શાક હાલશે કે સેવ ટમેટાનું હાલશે?
તમારે બધાને હાલે, મારે હાલે જ નહીં. તારી મમ્મી કે
કાંઈ નહીં, દર વખતે તો અલગ બનાવું છું તમારું.
ઉત્સવ એ કે સેવ ટમેટાનું ખાશે. એમાં એવું છે, ઉત્સવ બધા આપણે હે ને સેવ ટમેટાનું ખાઈ લેવું. નોખા નોખા શું કરે હવે?
નકર તમારે આટલું સ્પેશિયલ તમારે
આ ડાયા થઈ ગયા તા ડેડી.
તમે અલગ બનાવી દઈએ, અમારું સેવ ટમેટાનું અમે કરી લેવી, તમને
ના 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 ના
એટલે તો મેં રાહ જોઈને એમ બાકી રાખ્યું શાક.
ટમેટાનું કરી દઈએ,
હું કહું એ કે ટમેટાનું સેવ ટમેટાનું કરતા વાર શું લાગે, બધું કમ્પ્લીટ જ રાખ્યું.
ના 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 બધાયનું હારે, બધાનું હારે બનાવો, સેવ ટમેટાનું ખાશું.
હાલશે ને?
આવો.
ચાલો, તો હવે સેવ ટમેટાનું ફિક્સ થઈ ગયું છે, કરી નાખી જ હવે.
હા હા, જો સેવ ટમેટાનું શાક થાય, સલાડ થઈ ગયું, ધાણા ભાજી છે, ધાણા ભાજી સલાડમાં નાખ દો, ભાખરી થઈ ગઈ, ખીચડી થઈ ગઈ.
કાંઈ વાંધો લગે એવું જ કરી દે, હજી કહું જ છી તમને.
નહીં નહીં ભાઈ, નહીં.
ચાલો, અહીંયા ફિક્સ જ છે. તમારે કઈ કેવું?
એની તને એની તને ખબર ના હોય, એની બધી આજ હા કેમ છે ખબર?
કાલ રજા હે, કાલ રજા હે.
કાંઈ બુધવાર છે ને એટલે.
કાલ રજા છે. મોઢું જો ને તું કેવડું મોટું થઈ ગયું, મોટું મોટું થઈ ગયું.
દેખાય?
આવીને તો એ ચશ્મા ચડાવી લે, આખો દિવસ ત્યાં પહેર્યા ના હોય એટલે એને ચશ્મા એમ થાય કે આ મારા માલિક ક્યારે આવશે, ક્યારે આવશે. એટલે માલિકને એમ થાય કે ઝટ હું ચશ્મા પહેરી લઉં.
ચાલો, હું ભેજા મારી હાલે છે?
હા, બે જે મારે એવું હોય, મારે જવું અયોધ્યા.
હા હા, અયોધ્યા.
હા, આ ના પાડે.
એને જવું એ કે મારે તો પંદર દિવસ, એ કે મારે અહીં પંદર
પંદર દી વયું જાય મારે,
ઓહો, પંદર દી.
દિવસ, એ કે મારે દર્શન કરી આવવું અને એ કે મારે પંદર દિવસ સેવામાં જવું.
થોડાક દી સેવા કરી આવી.
આહા,
મેં કીધું મારે જવા નથી દેવા, અને એક બે દી હોય તો બરોબર છે.
તમ
હું તો કે ન્યા છેક ગયા હોય તો એક બે દી શું થાય,
જાવું જ છે મારે, તું ભલે ના પાડે,
અમારે શું કરવાનું બે મા દીકરાને?
તમે મોજ કરો બે.
ના રે ના, કે પંદર દિવસ ઉતરો આપણા ના જાય હો, આપણે કઈ નથી જવાનું થતું. એ ટીવીમાં લાઈવ બતાવશે, જોઈ લેજો અને દર્શન કરી લેજો, બરોબર ને?
જાવું એટલે જાવું, કીધું ને તને, મારે જાવું.
તો તમારે પંદર દિવસ સેવામાં તો કામ ધંધાનું શું કરવાનું?
ઓછી ના લઈ લેવું કે બાકી જાવું જ છે.
જોજી એ કે ઉછી ના લઈ લો.
લોન લઈ લઈએ એવું છે.
હા એમ.
હા, તો એ વાતો તો બધાને બહુ કરવી, કઈ હું નહીં જવા દઉં કે મારે નથી જવા દેવા.
તું ભેગી જાજે.
તો પછી એટલે ડબલ ખર્ચા.
હા બસ, તું આવજે.
હવે એ બધા જેન્ટ્સમાં બધા ગ્રુપમાં જતા હોય ને કઈ હું સારી લાગુ?
હવ
ઓય,
તો ઘરે રે.
એ હું તમને જવાની ના નથી પડતી, જાઓ ભલે જાઓ, પણ એક બે દિવસ હોય તમે તમારે જાઓ, જોયા જેવું છે બધું.
ત્રેવીસ તારીખથી જવાનું છે, બાવીસ તારીખ સુધી
એક બે દિવસ આવું જ આવું મત થઈ જાય.
તો થાય.
ત્રેવીસ તારીખે થોડું, બાવીસ તારીખે જ છે ને જોયા જેવું.
બાવીસ તારીખે બધાય બોલાવેલા અતિથિ મહેમાનોને જ આમંત્રણ છે. મોદી સાહેબે ના પાડી, બાવીસ તારીખે કોઈ આવવાનું નથી.
તો
ત્રેવીસ તારીખે.
નાગરિકોને ત્રેવીસ તારીખે મોટા મોટા નાક.
હા, પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ તારીખે છે, બપોરે બાર ને વીસે.
આહા, આર્મીને
હા
આજે ન્યૂઝમાં જ આવતું હતું.
ખબર.
હા, એટલે તમે બધાએ નક્કી કર્યું લાગે,
ત્રેવીસ તારીખે જવાનો વિચાર છે, એટલે અમે જાશું.
હું આવીશ, હું આવીશ.
એટલે દુકાને બંધ રાખી. આપણે કઈ નથી જવું ભાઈ, આપણે સ્કૂલે જવાનું છે.
મને નથી જવા દેતી, તું આવીશ તું આવીશ કરે.
પાછું પંદર દિવસ સેવામાં જવું, પછી પછી સેવા કાર્યમાં એમ ત્રેવીસ થી
હા, ત્યાં રોકાય જ જાવું જ પંદર દિવસ.
ત્યાંથી ગિરનારની ગોતવા,
એટલે જ ના જવા દેવા. ઉત્સવ આનું કઈ નક્કી ના હોય.
પણ ત્યાંથી ગિરનારની ગોતવા.
આ તો વળી રોકાઈએ છે તો આપણે બે માં દીકરો કરીએ. હું ઈ એમ કે જા તમે ખાજો પીજો મજા કરજો પંદર દિવસ, કે હું તમને બધું દેતો જઈશ, તમને બેંક બેલેન્સ આપતો જઈશ, કે મોજ કરો.
બાકી જાવું એ જાવું.
જાવું એ જવું, પણ હું નહીં જવા દઉં. તમે બધા અમારા વિડીયો કન્ટિન્યુ જોવો જ છો અને જોતા રહેજો.
હા,
આમાં કોનું હાલે એ અમને કહેજો પછી કે
લગભગ બધાને ખબર જ છે કે બાયુનું ચાલે.
વિજયનું હાલે કે મારું હાલે. મારે નથી જવા દેવા, પણ મારું લગભગ હાલે.
જાય તો ઉત્સવ
એને જવું એટલે એ જાશે. એવું ગાંડું ચડ્યું વિજય તમને?
ના ના, જવા વાળા બે માણસો, હું ડેડી બે. અમારું હાલો કે નક્કી નહીં. ખાવાની હજી ખાવી ખાવી તમારે પૂગી જવાનો છે.
ના ના ના, સ્કૂલે જાઓ. હા, ક્યાંય જવાનું થતું નથી.
ઉત્સવ અટાણે જો આ બધું જમવાનું રેડી છે, જમી લેવાય.
હા,
આપણે ભેગા મારી તો આયલા
મને તો હવે મગજમાં ત્રેવીસ તારીખ સુધી મગજમાં જ રહેશે. હવે જાવું જાવું હું ઈ મેળ જ નહીં આવે.
કાંઈ વાંધો નહીં.
જાય તો હાથે
જાવું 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 છે ભાઈ.
ના ના, એ બધા ઈ કે અમે જેન્સે નક્કી કરી લીધું ઈ
તો તો ટિકિટ બુક કરાવી લીધી
ટિકિટ હું એમાં બુક કરાવવાની હોય?
તો
ત્યારે ટ્રાફિક કેવી હોય.
આમાં કઈ નક્કી છે ટિકિટ પછી કેન્સલ કરાવવાની?
જો જો વિજય, ભગવાનના ફરવાના સ્થળ, ભગવાનના સ્થળ હોય ને ત્યાં આડે દિવસે જવાય, આવું હોય ને ત્યારે ના જવાય, સમજ્યા? પછી આપણે બધા જાહું કા સરસ મજાનું Vlogging એ થાય,
કાંઈ વાંધો
અલ્ટો લઈને, અલ્ટો લઈને.
પછી બધું સરસ થઈ ગયું.
થાય જ ને, તો હું કામ
હા, અલ્ટ્રોમાં જાય કે ટ્રેનમાં જાય કે બસમાં જાય, બધા હારે જાવું. અત્યારે ના જવાય.
ના ના, જાવું તો અલ્ટો લઈને જ જાવું, મજા આવે.
જો ઉત્સવ ત્યાં પબ્લિક એટલું હોય અને મજા ના આવે એમ.
ના ના, મજા આવે. બસ મારે ટ્રેનો ધક્કા મૂકી હોય, ઓલે મસ્તી ન.
તોય આપણે તો એ હેલું જ પડે. તો અલ્ટ્રો ત્રણ ચાર જણા જાય ને એટલે
એટલે એટલે
હા, બસ ત્યારે જાવું ને, અટાણે નથી જવું ને.
ના ના જાવું
આપણે બધા જાવું ફૂલ ફેમિલીમાં, બધું ત્યાં રેડી થઈ
પછી પાછા જાવ.
પંદર દી રોકાઈ.
જાય, કમ્પ્લીટ થઈ જાય ને પછી આપણે મોદી
હું બધું પેલા જાણી આવું, જોઈ આવું, પછી બધા ગયા હોય તો ઉપાય નહીં.
વાંધો નહીં, મારું કઈ હાલશે નહીં, ભલે જાતા. બરાબર, તમે બધા કોમેન્ટ કરીને કહેજો વિજય જાય કે ના જાય.
હા હાલો ઉત્સવ,
હું એમ કહું છું ના નથી પડતી, ભલે એક દી જાય બે દી જાય, આ બધું જોઈ આવે, દર્શન કરી આવે, કે પંદર પંદર દિવસ કઈ રોકાવાનું હોય. આને કંઈક સમજાવજો તમે બધા કોમેન્ટ કરજો.
કાંઈ વાંધો નહીં ઉત્સવ.
અને
ચાલો, તો આજના વ્લોગમાં આટલું. જો તમને લોકોને વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં.